ડભોઇ ટાવર ચોક નજીક આવેલ રામજી મંદિરે આજે રામનવમી નિમિત્તે વહેલી સવારથી જ દર્શનાર્થી ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. સનાતન સંસ્કૃતિના મર્યાદા પુરુષોત્તમ તથા સૌની અંદર સત્યનિષ્ઠા જગાવનારા પ્રભુ શ્રી રામની જન્મ જયંતિ પર, રામનવમી પર ડભોઈ ટાવર ચોક નજીક આવેલ રામજી મંદિરે વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. નાના મોટા સૌ કોઈ શ્રી રામના દર્શન કરી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી રહ્યા છે. આ પ્રસંગે ભક્તો માટે વિશેષ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ રામનવમીના તહેવારને અનુલક્ષીને ડભોઈ ખાતે ભવ્ય શોભાયાત્રાનું તો સાંજે ભજન અને ડાયરાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈના ધારાસભ્ય આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ નગરજનોને રામનવમીની શુભેચ્છા પાઠવી હતી. સાથે સાથે આજરોજ ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ, ભગવાન સ્વામિનારાયણનો જન્મદિવસ અને સાથે જ સાંઈ બાબાનો પણ જન્મદિવસ હોવાથી આ તમામ સંયોગ આજના દિવસે આવતા ધારાસભ્ય દ્વારા તમામ હિન્દુઓને આજના દિવસે શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ સહિત મહિલા પ્રમુખ સોનલબેન સોલંકી તેમજ મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.